જમ્મુ કાશ્મીરમાં જે રીતે આતંકવાદીઓ દ્વારા ભારતીયોને તેમની જાતિ પૂછીને હત્યા કરવામાં આવી છે, તેને લઈને ભાજપના યુવા મોરચા દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. ભાવનગર શહેરના રૂપાણી સર્કલ ખાતે ભાજપના યુવા મોરચા દ્વારા પુતળા દહન કાર્યક્રમ યોજવામાં આવ્યો હોય, જેમાં શહેર પ્રમુખ કુમાર શાહ, મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બારડ સહિત ભાજપ અને યુવા સંગઠનના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. પુતળા દહન કરીને રોષ વ્યક્ત કરાયો હતો અને સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા.
हाय रे पाकिस्तान, हाय रे पाकिस्तान, हाय।
हिंदुस्तान का नारा है,
आतंकवाद मिटाना है।
हिंदुस्तान का नारा है,
आतंकवाद मिटाना है।
हाय रे पाकिस्तान,
हाय हाय।
पाकिस्तान, हाय रे पाकिस्तान, हाय।
हाय रे पाकिस्तान, हाय रे पाकिस्तान, हाय रे पाकिस्तान, धर्म पूछ कर मारा है।
धर्म बता के।
પહેલગામમાં 2 દિવસ પહેલા આતંકીઓ દ્વારા જે નિર્દોષ લોકો જે જ્યાં લોકો ફરવા ગયા હતા તેમની જાતિ પૂછી અને હત્યા કરવામાં આવી છે. તેના અનુસંધાને ભાવનગરમાં પણ બે જણાના મૃત્યુ થયા હતા અને એક ભાઈ ઘાયલ થયા હતા. એટલે આખા ઇન્ડિયાની અંદર લગભગ 27 જેટલા આ મોત થયા છે. ત્યારે એમને ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અને એક આક્રોશ, જે હિન્દુ સમાજમાં અત્યારે ખૂબ આક્રોશ છે, એ આક્રોશ દર્શાવતો અને પુતળા દહનનો કાર્યક્રમ આજે રૂપાણી સર્કલ ખાતે યોજવામાં આવ્યો છે. માનનીય કેન્દ્રીય મંત્રી બેન શ્રી નીમુબેન બાંભણિયા, ભાવનગરના પ્રથમ નાગરિક ભરતભાઈ બારડ, ધારાસભ્ય શ્રી સેજલબેન તેમજ પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, કાર્યકર્તાઓ સાથે રૂપાણી સર્કલ ખાતે આક્રોશનો કાર્યક્રમ, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અને પુતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.